આણંદ જિલ્લાના ખંભાત પાલિકામાં યોજાનાર મહત્વની બજેટ બોર્ડ બેઠક પૂર્વ જ વિવાદ. બજેટ બોર્ડ પહેલા પાલિકાને હાઈકોર્ટની લપડાટ. બજેટ બોર્ડમાં આઇટમ નંબર 3માં રાજીનામા આપનાર સભ્યોની ચર્ચા વિચારણા કરવાની હતી. સત્તાધીશોના મનસ્વી નિર્ણયને લઈને રાજીનામા આપનાર સભ્યોને હાઈકોર્ટમાં અપીલ કરી હતી. આઇટમ નંબર 3 પર હાઈકોર્ટે સ્ટે મૂકતો ઓર્ડર કરતા ખળભળાટ. રાજીનામા આપનાર સભ્યોએ હાઈકોર્ટના ઓર્ડરને પાલિકાના ડિસ્પેચ વિભાગમાં જમા કરાવ્યો. પાલિકાના ભાજપના આંતરિક ડખ્ખાને લઈ કોંગ્રેસ જોરમાં. સત્તાપક્ષના જ રાજીનામા આપનાર છ સભ્યો બોર્ડ બેઠકમાં કોંગ્રેસને ટેકો આપે તો નવા જૂની થવાના એંધાણ. આજે 4 કલાકે પાલિકાની સામાન્ય સભા યોજાશે. ગત બોર્ડ બેઠકમાં રાજીનામા આપનાર સત્તા પક્ષના જ સભ્યોને બેઠકમાં બાકાત રખાયા હતા. હાઈકોર્ટે આઇટમ નંબર 3 પર સ્ટે મૂકતા બોર્ડ બેઠકમાં નવા જૂનીના એંધાણ. Reporter Ashwin Khatri, India 24 news, Khambhat.
6,501 રૂપિયો રેવન્યુ જાવક અંદાજવામાં આવે છે, જે આ મુજબ છે. સેવા સિવાયનું મહેકમ ખર્ચ 10 કરોડ 49 લાખ પૂરા. અન્ય લાભો 13 કરોડ 63 લાખ 20 હજાર. વહીવટી ખર્ચ 1 કરોડ 43 લાખ 7,500. પાણી પુરવઠા 3 કરોડ 11 લાખ 10 હજાર. ગંદા પાણી નિકાલનો ખર્ચ 1 કરોડ 13 લાખ 55 હજાર.
સર પેટલાદ, ખંભાત નગરપાલિકા ઇન્ચાર્જ ઓફિસર.
સાહેબ, છ કાઉન્સિલરનો રાજીનામાનો વિવાદ છે, જે આજ બોર્ડ બેઠકમાં હાજર રહી કર્મચારી પાસે રજિસ્ટર છીનવી સહી કરી હતી, શું કહેશો?
એ જે સભ્યશ્રીઓ હતા, એમણે જે રાજીનામું આપ્યા હતા, એની જે કલમ 35 અનુસાર જે પણ પ્રક્રિયા છે, પ્રક્રિયા કાયદાકીય પ્રક્રિયા થયેલ છે. મારું કામ કલેક્ટરશ્રીને રિપોર્ટ કરવાનું હતું, એ જે મેં કરી દીધેલ છે.
અચ્છા, રાજીનામા મંજૂર થયા છે કે નથી થયા?
રાજીનામા પ્રમુખશ્રીએ મને અર્પણ આપ્યા છે અને મંજૂર નામંજૂર કલમ 35 એમ કહે છે કે જે દિવસે સભ્યશ્રી લેખિતમાં પ્રમુખશ્રીને એ રાજીનામું આપે અને પ્રમુખશ્રીને લેખિત રાજીનામું સ્વીકારે, મતલબ કે એ મંજૂર જ થયા કહેવાય. એમાં કોઈ બીજો જે વધારાનો લેખિત ઓર્ડર કરવાનો રહેતો નથી અને મારે કલેક્ટરશ્રીને જાણ કરવાની હોય એ મેં જાણ કરેલી છે.
કલેક્ટરશ્રી દ્વારા એવું લેખિત જાણ કરવામાં આવી હતી કે આવો કોઈ મંજૂર અમે રાજીનામા કોઈ પણ પ્રકારના કર્યા નથી.
અને કલેક્ટરશ્રી પાસે, કલેક્ટરશ્રી સાહેબના ઓફિસથી મને કોઈ એવો લેખિત ઓર્ડર મળેલ નથી કે એમના રાજીનામા મંજૂર કરે કે ના મંજૂર કરે.
તો આ જે બોર્ડ બજેટ બેઠક યોજાઈ હતી એની અંદર ભાજપ લઘુમતીમાં મુકાઈ હતી, 6 જે કાઉન્સિલરો છે તેઓએ પણ ભાગ લીધો હતો. તો આ બોર્ડ મંજૂર ગણાશે કે ના મંજૂર ગણાશે?
જે ચાલુ સભ્યો છે એમનું મતદાન માન્ય ગણીને બોર્ડની પ્રક્રિયા અમે આગળ લઈ જઈશું.
આ પ્રોસેડિંગમાં જે સહીઓ કરી છે એને લઈ શું કરશો?
અત્યારે જે પણ ચાલુ સભ્યો છે એમને જ હક લાગે છે મતદાન કરવા અને એમના જ મત માન્ય ગણાય.
સર્વાનુમતે મંજૂર થયું છે અથવા જે બીજા ભાજપના જે નારાજ કાઉન્સિલરો છે તેઓ દ્વારા પણ જબરજસ્તી રજિસ્ટરમાં સહી કરવામાં આવી છે, શું કહેશો?
આજે જે એજન્ડા નંબર 3માં જે સ્ટે આવ્યો છે હાઈકોર્ટમાંથી, એ સ્ટેમાં એવું છે કે ભાઈ જે 14 જે ભાજપના અમારા 14 સભ્યો છે એમાં જે કમિટી ચેરમેનો હતા અને એના અંદરના સભ્યો હતા એની જ અમારે એના નિમણૂક કરવાની હતી અને આનો અર્થ સંદર્ભ એ આ લોકોએ ઊંધો લીધો છે. એટલે અમે હવે મંગળવારે કે બુધવારે હાઈકોર્ટમાં જવાના છે અને એ લોકોને પણ અમને હાઈકોર્ટમાં જે ખાલી આ તો એ લોકોનો હુકમ એ લેખિતમાં નથી અમને આપ્યો, અહીંથી ડિસ્પેચમાંથી જ અમને આપવામાં આવ્યો છે.
આગામી સમયમાં બોર્ડ મંજૂર કે ગણવામાં આવશે કે ના મંજૂર?
હા, બોર્ડ મંજૂર કરવામાં આવશે.